અને હવે આગળ વાત કરીએ તો ગુજરાત વિધાનસભા સત્રનો બીજો દિવસ હોબાળાથી ભરપૂર રહ્યો વિપક્ષના નેતા અમિત ચાવડા સવાલોને લઈને હોબાળો થતા આખરે કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કરી દીધો કોંગ્રેસે ગૃહમાં ભ્રષ્ટાચાર ડ્રગ્સનું દૂષણ અને લોકોને પાયાની સુવિધાના અભાવના સવાલો ઉઠાવ્યા કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરતા અમિત ચાવડાએ કહ્યું કે ભાજપની પોલ ન ખુલે એટલા માટે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જેના પલટવારમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે વિધાનસભામાં હોબાળો ઉભો કરી કોંગ્રેસ રાજકીય લાભ લેવાનું કામ કરી રહી છે જો પ્રશ્નોત્તરી સમયગાળામાં ચોક્કસ ભાગ લીધો હોત તો તમામ પ્રશ્નોની ચર્ચા થઈ શકી હોત અમે ત્રીસ સાતે મુખ્યમંત્રીને સ્પીકરને પ્રશ્ન પત્ર લખ્યો હતો કે બંધારણની જોગવાઈ મુજબ જ્યારે સત્ર બોલાવો છો તો એકવીસ દિવસ પહેલા એની જાહેરાત કરો જેથી કરીને સભ્યો તારાંકિત પ્રશ્નો કરી શકે પણ આ ચર્ચાથી ભાગતી ભ્રષ્ટાચાર છુપાવતી સરકારે એકવીસ દિવસ પહેલા સત્રની જાહેરાત ના કરી

એકસો સોળ ની નોટિસ પણ ભાગ લઈ શક્યા હોત અને બાર પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાઈને પણ આ વસ્તુ કરી શક્યા હોત પણ માત્ર રાજકીય રીતે કેવી રીતે લાભ લઈ શકાય એ બાબતનો આ પ્રશ્ન કર્યો હતો